આહા. એ ભગવાન, થાચી રહ્યા તો.
ચમ ભાઈ, શેને થાચી રહ્યા છો? આ તો ગલ્લે બેહવાના આયા તમે તો.
અલે હરીભાઈ, રાયડો કઢાયો એટલે.
રાયડો કઢાયો?
હા.
કેટલી બોરી થઈ?
15 બોરી.
તે ખેગાજી, રાયડામાં કોઈ નતું, 15 બોરી રાયડો હારો જર્યો.
ચમ ભાઈ, કોઈ નતું એટલે? અલ્યા ભાઈ, પાકમાં ચેવો હતો?
અલ્યા ભાઈ, મને બધી ખબર છે, કોઈ ભલે વાર નતો, બંધ હોકી હવે.
હરીભાઈ, તમને કોઈ ખબર પડતી નહીં.
હે ખેગાજી?
હા.
આ વાઘુજી દેખાતા નહીં, વેલા વેલા ઊંઘી જાગશું.
શી ખબર, ઘેર આયા કે નહીં આયા?
અને હવે તો અહીંયા શાંતિ છે ને આ બાબતની?
હરીભાઈ, કોઈ શાંતિ નહીં.
અલ્યા ભાઈ, કેમ શાંતિ નહીં? હમણાં બે દાડા મોર તો એને ભુવા લાયા છે.
અલ્યા હરીભાઈ, ભુવા તો કેટલી દોરના લાયા. ભુવા લાવો ને એટલી વખત 4 દાડા બંધ કરવાનો, આ પછી હતું એવું ને એવું.
ખેગાજી, કોઈ સમજાતું નહીં મને, ઓને દેવ દુઃખ છે કે નહીં?
નહીં.
હે?
દેવ દુઃખ તો લગી રહ્યો નહીં.
ના ના ખેગારજી, મને શું લાગે છે ખબર છે કે થોડું તો થોડું આ વાઘુજીના ઘેર દેવ દુઃખ હશે, ને મોણા આટલા બધા ગોડા કોઈ દાડો ના કરે.
હવે હરીભાઈ, તમને સાચી વાત કરું?
હા.
જો આ વાઘુજી દારૂ બંધ કરી તો કોમ કરવું પડે, એટલે કોમ ના કરવું પડે એટલે એના દારૂ બંધ કરતા નહીં.
એવું છે એમ?
તો પછી
હવે ખેગાજી, એક રસ્તો છે.
હા.
આ જે ગંજમો કોમે જોઈએ છે ને, એ બંધ કરાવી દો અને તમારા જોડે ખેતી કરાવો કી.
હરીભાઈ, અમે જોર આવે છે એમ. આજ મારે ઠેસર આવતું હતું એટલે મેં વાઘુજીને ફોન કરીને કીધું કે વાઘુજી, તમે નરવા હોય તો મારા ઠેસરે આવો, હું તમને 300 રૂપિયા મજૂરી આલ્યો. તે મને કી ખબર હે?
હા.
કે મારે ગંજમાં જવાનું કોમે. પણ માતાની શોકન મેં ઘેર આવીને જોઈને ઓય ને ઓય ઊંઝાતા બોલો.
હવે ખેગારજી, સાચી વાત કહું?
હા.
આ દારૂડિયો કોઈ દાડો સુધરી ના.
હરીભાઈ, તમારે કઈ વાત સાચી હો. મુજે વાઘુજીને સમજાઈ સમજાઈને થાચો માતાની શોકન. હવે તો મુજે કંટાળ્યો. અને હરીભાઈ, આ ભુવા હું ના લાવ, પણ આ ઘરના જેમ ના કરતી નહીં.
હવે એ બધી વાત જવા દો. ભલા આદમી, તમે ગલ્લે ના આયા, આ તો જબ્બર તાલ થયો તો.
ચમ?
અરે હસી હસીને મને તો પેટમાં દુખાણું.
ના હોય.
અરે બાસ્કુજીની જબ્બર ઉડાઈ આ તો.
ઓહો.
અરે એમાં કેવું હતું ખબર છે?
હા.
બાસ્કુજી ઘેર ખાવા બેઠા હશી અને એને ઘેરથી કોઈ બેન માથાકૂટ ચાલુ હતી.
ઓહ.
આ નેવા તાકડે મુઈ કરીને નીકળ્યો અને એને ઘેરથી બાસ્કુજી શું કીધું કે બેસકી સોનું મનું ના વાટલું દેવા છૂટું હમણાં.
હા.
આ નાની વાત મેં કરી ગલ્લે તે બાસ્કુજી તમે જો તો નેટ જ્યાં છે તો.
જબર પકડ્યા તમે તાણી.
એ તો ભાઈ ખેગારજી, ગલ્લે બેહા એટલે કોક ને કોક મનોરંજન તો આપણે હોય જ છે.
વાત સાચી હો હરીભાઈ.
હવે તમે થાક્યા છો એટલે તમે જાજા હેરાન નહીં કરવા, તમે તાર આરામ કરો અને હું એ જઈને હવે ઊંઘું.
હરીભાઈ, થાક તો લાજો જબર હો.
હા, તમે તાર આરામ કરો.
એ હા.